ભૂતકાળની અંદર પણ સુરત તક્ષશિલા કાંડ હોય તો પણ ભલે, મોરબીનો ગોઝારો પુલ એ દુર્ઘટના હોય તો પણ ભલે, કે અન્ય દુર્ઘટના હોય તો પણ ભલે, પણ એટલી જ હચમચાવતી આજની ઘટના પણ છે કે કુમળી વયના નાના નાના બાળકો, વહાલ સોયા બાળકો પોતાના મા બાપ સહિત, કુટુંબ સહિત, પરિવાર સહિત સમગ્ર સમાજ માટે જે આવનારું ભવિષ્ય જેને કહી શકાય એવા બાળકો લાપરવાહીના કારણે મૃત્યુને ભેટે એ વ્યાજબી નથી. બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે આવી ઘટનાઓ શા માટે ન અટકાવી શકાય? અંગ્રેજીમાં કહેવાયું છે, ગુજરાતીમાં પણ ઘણી બધી વાર કહેવાયું છે, અન્ય ભાષાઓમાં પણ ઘણી બધી વાર કહેવાયું હશે કે precautions is better than cure. કોઈ ઘટના ઘટે એના પહેલાં આપણે એની જાળવણી કેમ ન રાખી શકીએ, એમની કેર કેમ ન કરી શકીએ? ઠીક છે, સરકાર કોઈ પણ હોય, આગેવાનો ત્યાં પહોંચવાના હોય, પીડિત પરિવારને રકમ પણ મદદરૂપ થવા માટે જાહેર કરવાના હોય, પરિવારને, કુટુંબના વહાલા સભ્યોને થોડી શાતા મળે એના માટે ચમરબંધીને છોડીશું નહીં એ વાત પણ કરવાના હોય, પણ ચમરબંધીને છોડે કે ન છોડે, જેણે પોતાના પરિવારનું વહાલ સોયું બાળક ગુમાવ્યું છે એમને બહુ મોટો આઘાત, બહુ મોટો ફર્ક જીવનમાં પડતો હોય છે.